નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. રાધનપુર ખાતે જે.પી કુમાર શાળામાં ફરજ બજાવતા શિક્ષક રમેશભાઈ કે અખાણી વય નિવૃત્ત થતા તેમનો ભવ્ય સત્કાર સમારંભ યોજાયો. પાટણ જિલ્લાના રાધનપુરના લોહાણાવાડી ખાતે શેઠ જે.પી કુમાર શાળામાં ઘણા સમયથી શિક્ષક તરીકે ફરજ બજાવતા રમેશચંદ્ર કે અખાણી વયમર્યાદાના કારણે નિવૃત્ત થતા આજ રોજ તેમનો વય નિવૃત્ત સન્માન સમારોહ યોજાયો. રમેશચંદ્ર કે અખાણીના નિવૃત્ત સન્માન સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. રાધનપુરની શેઠ જે.પી કુમાર પે સેન્ટર શાળામાં તેર છ બે હજાર એકથી એકત્રીસ પાંચ બે હજાર ચોવીસના સમયગાળા દરમિયાન શિક્ષક શ્રી તરીકે ફરજ બજાવનાર રમેશભાઈ અખાણીની ભૂમિકા, ઉત્તમ કામગીરી, શૈક્ષણિક સુસજ્જતા અને એકનિષ્ઠાને કારણે વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોનો પ્રેમ જીતીને શિક્ષણની ધુરાને સરળતા પૂર્વક વહન કરી શાળારૂપી વિદ્યામંદિરના શૈક્ષણિક, સામાજિક તેમજ ધાર્મિક પ્રવૃત્તિઓનું સંચાલન કરી વિદ્યાર્થીઓમાં રહેલી છુપી શક્તિઓને ઉજાગર કરનાર તથા શાળાને માત્ર નોકરીનું સ્થળ નહીં પણ આ શિક્ષણરૂપી વિદ્યા મંદિરને પોતાનું ઘર અને પરિવાર માનનારા શિક્ષક રમેશભાઈ અખાણીનો વય નિવૃત્ત સન્માન કાર્યક્રમ યોજાયો હતો. રિપોર્ટર ચેતન પંચાલ, ABHI CRIME NEWS, Patan.
પ્રાથમિક શિક્ષક તરીકે પ્રાથમિક શિક્ષક તરીકે ઓગણીસો સત્યાસીમાં મહેસાણા જિલ્લાના સમી તાલુકાના ટુવડ ખાતે પ્રથમ સર્વિસ મેળવી.
થોડું જોરથી બોલજો.
ત્યાં ચાર વર્ષ સર્વિસ કરી. ત્યાંથી રાધનપુર તાલુકાના મસાલીમાં બે વર્ષ સર્વિસ કરી. ત્યાંથી મહેમદાવાદ સેન્ટરમાં ઇન્દિરાનગર આઠ વર્ષ અને ત્યારબાદ બે હજાર એકથી આજ દિન સુધી રાધનપુરની શેઠ જે.પી કુમાર શાળામાં પ્રાથમિક શિક્ષક તરીકે ફરજ બજાવી છે. નોકરી દરમિયાન દરેક તાલુકાની અંદર શિક્ષણ અધિકારીઓનો, શિક્ષણના તમામ ક્ષેત્રના શિક્ષક મિત્રોનો, દરેક મિત્રોનો અને બાળકોનો, વાલીઓનો ખૂબ જ સારો સાથ સહકાર મળ્યો છે. આજ રોજ યોજાયેલા નિવૃત્તિ સમારંભની અંદર પણ બહોળી સંખ્યામાં લોકો મને શુભેચ્છા પાઠવવા આવ્યા, એ બદલ પણ હું દિલથી તમામનો આભાર માનું છું.
આપનું નામ?
મારું નામ અખાણી રમેશચંદ્ર કરશનલાલ, રાધનપુર જિલ્લો.